તમિલનાડુમાં સર્જાયો વરસાદી માહોલ. તિરુચિરાપલ્લીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેન્ટોનમેન્ટ, થિલાઈનગરમાં જળભરાવ. પાલકરાઈમ, કરુમંડપમમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. જંકશન વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું છે. રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તિરુચિરાપલ્લીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેન્ટોનમેન્ટ, ચિલાઈનગરમાં પણ ભારે વરસાદ. તમિલનાડુમાં ચોમાસા જેવો માહોલ. ભર ઉનાળે વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં ઠંડક. રેલવે જંકશન વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા. પાલકરાઈમ, કરુમંડપમમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. જંકશન વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું છે. રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તિરુચિરાપલ્લીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેન્ટોનમેન્ટ, ચિલાઈનગરમાં પણ ભારે વરસાદ. તમિલનાડુમાં ચોમાસા જેવો માહોલ. ભર ઉનાળે વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં ઠંડક. રેલવે જંકશન વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા.